સુરેન્દ્રનગર ખાતે ચંદ્રેશ પટેલ દ્વારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે રિપીટ થતા હિતેન્દ્રસિંહ ચૌહાણનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમજ આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તા, સુરેન્દ્રનગર શહેર હોદ્દેદારો, ગ્રામ્યના હોદ્દેદારો, વડીલો, સ્નેહીજનો અને આગેવાનો તેમજ પરમ મિત્ર ચંદ્રેશ પટેલ દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજ રોજ બીજી વાર જ્યારે હિતેન્દ્રસિંહ ભારતીય જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છે, ત્યારે એમના સન્માન સમારંભ કાર્યક્રમમાં ઘણી આનંદની વાત છે અને પૂરા સુરેન્દ્રનગર જિલ્લાના લોકો માટે અતિ આનંદની વાત છે. એટલા માટે આનંદની વાત છે કે એમનો શૈલી, જે કામ કરવાની શૈલી, કાર્યકર્તાઓ પાસે કામ કરાવવાની શૈલી એ અતિ સુંદર છે અને બધા જ કાર્યકર્તાઓને ખૂબ આનંદ છે. એ આનંદના ભાગરૂપે અમે ઘણા બધા સેવાના કાર્યો કરીએ છીએ સંસ્થા દ્વારા. તો આજે હું એવી જાહેરાત કરું છું કે ભારતીય જનતા પાર્ટીના જેટલા કાર્યકરો છે સંગઠનમાં, એ બધાએ મારી ઓફિસે પંદર દિવસની અંદર રજીસ્ટ્રેશન કરાવી દે અને બધા જ કાર્યકર્તાઓને જ્યારે આપણું રામ મંદિર બનેલું હોય અને એ રામ મંદિરના ઘણા જ લોકોએ દર્શન ન કર્યા હોય, તો એ બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને રામ મંદિર લઈ જવાની આજે હિતેન્દ્રસિંહજી બીજી વાર જ્યારે પ્રમુખ બનેલા છે, તો એ ખુશીમાં અહીંયા આપની સમક્ષ હું જાહેરાત કરું છું.
આજરોજ જ્યારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી બીજી વાર જિલ્લા અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે, ત્યારે જિલ્લામાં સૌથી જાહેરમાં સન્માન જરા પેલું છે એ જે પોતાના મા બાપના આશીર્વાદથી જે કાયમી માટે એમની પાછળ સેવાકીય જે કાર્યો જે સંસ્થા કરી રહી છે, પછી માતા સાઠ વર્ષથી ઉપર જાત્રાયુ હોય, ઉનાળો હોય તો પશુ પંખી માટે હોય કે કોઈને કોઈ તહેવાર સ્વરૂપે જ્યારે સેવા કરી રહ્યું છે, એવા મારા પરમ મિત્ર ચંદ્રેશભાઈ પટેલ દ્વારા આજે મારું સન્માન ગોઠવવામાં આવ્યું છે. એ સન્માન મારું નથી પણ સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓનું છે. મને આનંદ એ વાતનો છે કે જે સંસ્થા સેવાકીય કાર્યો દ્વારા ટ્રસ્ટ દ્વારા કાયમી માટે કરતા રહે છે, ત્યારે જાહેર પ્રોગ્રામમાં મારું સન્માન એ સંસ્થા દ્વારા કર્યો છે, ત્યારે હું ચંદ્રેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.